જય શ્રી કૃષ્ણ. દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે. ખાડો ખોદે તે જ પડે છે એવો પ્રભુનો ન્યાય રે. દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે. ખાડો ખોદે તે જ પડે છે એવો પ્રભુનો ન્યાય રે. સતી હંસોયા કસોટી કરવા ત્રણેય દેવો જાય છે. સતી હંસોયાની કસોટી કરવા ત્રણેય દેવો જાય છે. બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ ત્રણેય નાના બાળ બની જાય છે. બ્રહ્મા, વિષ્ણુ, મહાદેવ ત્રણેય નાના બાળ બની જાય છે. દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે. ખાડો ખોદે તે જ પડે છે એવો પ્રભુનો ન્યાય રે. રામચંદ્રની કસોટી કરવા રાવણ સીતાને હરી જાય છે. રામચંદ્રની કસોટી કરવા રાવણ સીતાને હરી જાય છે. હે પ્યારા રામના એક જ બાણી રાવણ રણમાં રોડાય છે. હે પ્યારા રામના એક જ બાણી રાવણ રણમાં રોડાય છે. દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે. ખાડો ખોદે તે જ પડે છે એવો પ્રભુનો ન્યાય રે. સતી દ્રૌપદીની કસોટી કરવા પાપી દુશાસન જાય છે. સતી દ્રૌપદીની કસોટી કરવા પાપી દુશાસન જાય છે. વાલા પ્રભુ એને વારે આવ્યા, મૂરખ મનમાં મૂંઝાય છે. એ વાલા પ્રભુજી એની વારે આવ્યા, મૂરખ મનમાં મૂંઝાય છે. એ દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે. ખાડો ખોદે તે જ પડે છે એવો પ્રભુનો ન્યાય રે.
મીરાબાઈની કસોટી કરવા રાણો ઝેર લઈ જાય છે. મીરાબાઈની કસોટી કરવા રાણો ઝેર લઈને જાય છે. વાલાએ અમૃત ઝેરના કીધા, મૂરખ મનમાં મૂંઝાય છે. વાલાએ અમૃત ઝેરના કીધા, મૂરખ મનમાં મૂંઝાય છે. દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે. ખાડો ખોદે તે જ પડે છે એવો પ્રભુનો ન્યાય રે. સકુબાઈને સાસુએ પૂર્યા, વાલો છોડાવાને જાય છે. સકુબાઈના સાસુએ પૂર્યા, વાલો છોડાવાને જાય છે. સકુબાઈનું રૂપ લઈને વાલો છોડાવાને જાય છે. ઘરના વાલો કામકાજ કર્યા, શકુના બંધન છોડિયા. સકરના વાલે કામકાજ કર્યા, શકુના બંધન છૂટિયા. દુઃખ બીજાને દેવા જાતા પોતે દુઃખી થાય છે. ખાડો ખોદે તે જ પડે છે એવો પ્રભુનો ન્યાય રે. ખાડો ખોદે તે જ પડે છે એવો પ્રભુનો ન્યાય રે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.